તરફ અમદાવાદમાં સરેરાશ 2 ઇંચ વરસાદથી જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાયું. સમગ્ર મામલે મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર મિરાંત પરીખે પ્રતિક્રિયા આપી. દક્ષિણ ઝોનમાં વધુ વરસાદને કારણે રસ્તા પર પાણી ભરાઈ ગયા હતા તેવું જણાવ્યું. એઆઈ ટેકનોલોજીની માહિતી મુજબ દક્ષિણ ઝોનમાં પાણી ઉકેલવા માટે સાધનો મૂક્યા હતા અને ટૂંક સમયમાં મોટા ભાગના વિસ્તારમાંથી પાણી ઓસરી ગયા હતા તેવું પણ તેમણે જણાવ્યું છે. અમદાવાદમાં સરેરાશ 2 ઇંચ વરસાદથી પાણી પાણીના એ દ્રશ્યો અને આ મુદ્દે મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનરની પ્રતિક્રિયા પણ સામે આવી. દક્ષિણ ઝોનમાં વધુ વરસાદને કારણે પાણી ભરાયા હતા.
નગર ખોખરા વિસ્તાર છે, એમાં વધુ વરસાદ હોવાના કારણે વોટર લોગિંગના પ્રશ્ન હતા. આ વખતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને જે એઆઈ પદ્ધતિ છે એના કારણે આપણે એક પ્રિડિક્ટિવ મોડલ ઉપર ગયા હતા, જેના કારણે આપણે આઈએમડી સાથે જે આપણને ડેટા મળે છે એના આધારિત આપણે અનુમાનિત કર્યું હતું કે કયા વિસ્તારોમાં વધુ વરસાદ પડશે. એટલે આ વખતે જે આપણા ઇક્વિપમેન્ટ હોય છે એ ઇક્વિપમેન્ટનું મેપિંગ આપણે એ રીતેનું કર્યું હતું. એટલે દક્ષિણ ઝોનમાં આ વિસ્તારમાં જે આપણે વરુણ પંપો હોય છે અને બીજા જે ઇક્વિપમેન્ટ હોય છે એ ત્યાં આપણે આગોતરા જ આપણે ડિપ્લોય કર્યા હતા, જેથી વોટર લોગિંગનો પ્રશ્ન ઝડપથી સોલ્વ થઈ શકે. વધુ વરસાદ હોવાના કારણે શરૂઆતમાં વરુણ પંપ, કારણ કે લાઇન ખાલી ન હોવાના કારણે આપણે ડિસ્ચાર્જ નતા કરી શકતા, પણ એક વખત લાઇન ખાલી થવા માંડી વરુણ પંપ આપણે ડિપ્લોય કર્યા હતા. એટલે જે ગયા વર્ષે આપણે જે વોટર લોગિંગ ક્લિયર કરવાનો સમય હતો એમાં આ વખતે આપણે નોંધપાત્ર ઘટાડો લાવી શકીએ.